અરે રઘુ કાકા, હા, લુમકોબા ભૂવો બનવાની ટ્રેનિંગ કરે, હેડો જોવા આવું હેડો.
યા.
અલે આ લુમકોબા રે ને આપણે ભૂવો.
હા.
એ ભૂવો બનવાની ટ્રેનિંગ કરે ફેર.
તો ભુવો છે ટ્રેનિંગ એ કરે હે?
હોય જ ને.
હેડ હેડ હેડ.
એને આવડતું નતું પણ હવે શીખે છે ફેર.
હેડ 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 હેડ.
હેડો. એ રોશન, આ આપણે લુમકોબા ભૂવો બનવાની ટ્રેનિંગ કરે, હેડો હેડો.
હેડો.
કાચી, ઓ કાચી.
હા.
આ આપણે લુમકોબા ભૂવો બનવાની ટ્રેનિંગ કરે, હેડો જોવા.
હેડો. બાબા, આ શું પહેરી બેઠા છો?
બોલો. એટલે બધા કોઈને કહેવાનું નહીં. આપણે એક નવો ધંધો ચાલુ કરવાનો છે.
કેવો?
મોણાનું જે દુઃખ હોય ને એ જોવાનું છે. મારે ભૂવો બનવાનું છે અને મોણાનું દુઃખ શેટું કરવાનું છે. થાય કે ના થાય પણ પડાવવાના છે, બરાબર? એટલે કોઈને કહેવાનું નહીં. આની ટ્રેનિંગ ચાલુ કરી દો આજથી. હું ભુવાની ચાલુ કરી દઉં, તમે આની ચાલુ કરો. રે જીગો બોલાવા ગયો છે બધાને, બધા આવીને બેસે, પોતપોતાનું દુઃખ કહે છે, એનું હું નિવારણ કરીશ. રેડી? અને તારે બધાને ખાલી પોણી પાવાનું. હાકરિયા લાઈન ઘરમાં મેલ્યા છે, છેલ્લે છેલ્લે હાકરિયા હાલવાના, બીજું કોઈ નહીં. રેડી? લે વગાડ, તો બધી વગાડ વગાડ, હું જોઉં. ઉતવાળ વગાડ.
અલે લુમખાબા, એટલે એ તો બધા અર્ધમાંથી પાછો જતો રહ્યો.
હા. ચમ?
એ તો કે લુમખોબા જૂઠો છે.
એટલે મને જૂઠો છે?
એટલે ઓય.
એટલે પણ તારે કોક હમીરી કહીને ભૂડા બોલાવાના છે.
પણ કીધું તું, કીધું લુમખોબા મસ્ત ટ્રેનિંગ કરે ને ભૂવા બનાવે, તોય ના આયા.
એટલે પણ ટ્રેનિંગમાં ટ્રેનિંગમાં અહીંયાનું હાસું કામ ના થઈ જતો લ્યા.
એ હાચી વાત છે,
આપણી વસ્તી પર વિશ્વાસ ના કરવો.
હાચી વાત છે.
એટલે તો હવે શું કરશે? આ બધું આ ખર્ચો કર્યો પર એનું શું કરશે?
એ હવે કોક કરશો વિચારો આપણે.
આ 25,000ની તો મેં ખાલી માળા જ લાવી છે.
એ હાચી વાત, ખર્ચો ખૂબ કર્યો પડો તમે તો.
અરે રામ રામ, તાર હવે શું કરશે?
કોક કરશો કો.
તો જીગા, હવે આપણે આ શું નામ તમારું? હું નામ ભૂલી ગયો. મેઠા.
હા.
હવે એક કામ કરશે આપણે.
હા.
તો આપણે છે ને યુટ્યુબમાં એક વિડીયો ભુવાજીનો બનાવી નાખી ગયો.
હા.
એટલે બાકી દુનિયામાં જોશે.
હા.
બરાબર? ઓય જોવા આવશે તો પણ ભુવાજીમાં એમ કે મારે આ દુઃખ છે, મારે કહેવાનું શું?
તો આપણે એમ કહેવાનું કે હે ને કે તમારા ભાઈમાં જે ભાઈ હોય ને એ એને રાગ નહીં એવું કહેવાનું.
હા. હા. હા.
અને પછી એમ કહેવાનું કે તમારા પૈસે ટકે સુખ નહીં.
ઓ.
જેમ કે હે ને આ બધું તો હોય. અને એમ કહેવાનું દેરણી જેઠાણી રાગ નહીં.
એટલે આ તો બધું આખી દુનિયામાં હેડે હેરો લ્યા. એટલે આ તો જબર હાથું પડશે લ્યા.
હા
લ્યા, વાહ વાહ. આમ શીખો શીખો, કોક મગજ છે કે નહીં? આમ આમ હવે કળા હોવી જોઈએ. આ દુનિયામાં જીવવું હોય ને તો થોડુંક આમ હોશિયારી કરવી જોઈએ. રેડી? કોઈ વાંધો નહીં. હારના 25,000 આવ્યા છે, પણ હું એમાં એવું કરીને આપણે વસૂલ કરી નાખશે.
હા.
રેડી? તો અને કદાચ કોકને ખબર પડી જાય કે આ ભુવાજી જૂઠા હશે તો?
તો એ તો પણ એ તો હોય જ દુનિયામાં એવું. ના જૂઠા પડે આપણે.
બધા ભુવા જૂઠા થોડા હોય.
બધા હોય ઈ તો.
બધા ના હોય લ્યા, અમુક તો હાસા હોય. અને આપણે તો ધંધો કરવાનો છે.
આપણે ધંધો આપણે હે.
દુઃખ તો દુનિયામાં કાયમ છે. આપણે હવા મહિનાનું કે દોઢ મહિનાનું, 2 મહિનાની બાધા હાલવાની છે. ગમે એવો તાવ હોય તો પોચ દાડામાં તો મટી જ જાય છે.
મટી જાય.
તો પછી એ મટી જાય, ઈ તો એ મોની લે.
હા.
હા, અને કહેવાનું કે દવા ને દુવા બે ચાલુ રાખવાનું, એટલે દુવાથી એ ઠીક ને દવાથી એ મટે.
હવ.
બરાબર?
બરાબર.
આપણે ભુવાનું, આપણે ભુવાપણું પડી જાહે.
હા,
હાસુ. છોકરા, તો ધૂણવાનું કેવી રીતે ધૂણવાનું? તો તું આને છોકરા હાલ દે ડેકલું, હું આ ખાલી ટ્રેનિંગ કરું, ધૂણ ધૂણ દે.
હું ગાઉં?
વગાડ વગાડ અને ગો.
એ હે શંકાબાના શંકાબા ઓ એ.
બરોબર. કહેવાનું શું કહેવાનું?
કે હે હું મારા બાનો બા શંકો બા આયો. ઉભા રહો, ઉભા રહો.
શું?
એમ ના કહેવાય, તો આપણા બા કહેવાય.
તો શું કહેવાય?
ગમે એ બીજું હોય, એમ કોણ લુમખો આવ્યો?
લુમખો તો હું જ છું લ્યા. મારા શરીરમાં મારો બા આવે ને બીજું કોણ આવે?
પણ આપણા બાનું નામ તો ના લેવાય.
એટલે એ વાત સાચી મારું બેટું. શેનું નામ લેશા તો?
તમારું લઈ લો. એ હું લુમખો આવ્યો લ્યા.
સગતા બાનું લેશા?
હા.
વગાડો હો.
એ આવો.
એ બર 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 બર. ઓમ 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 દોણા નાખે ને ઓમ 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 કરે ઈ શું?
એ દોડા જોવાના હોય.
એટલે દોણા તો હાથમાં લઈને જોવા, પણ આમ ઈ શું?
એટલે દેખો, આ એમ અલગ પાડો ને, જો વધાવો આવે ને તો હાસું અને વેણ આવે તો ખોટું.
હા. હા. એવું?
હોય.
એ તો મારું કાલ મને તાર મને શીખડાવવું પડશે લ્યા.
તો એ તો હું શીખડાઈ જઈશ.
એટલે એ તો મને ખબર નથી. બીજું શું કરવાનું હોય ક્યાં પણ?
બીજું તો કાંઈ નહીં, એમ કરીને એમ બસ કહેવાનું, હા, જાવી અને કે અઠવાડિયાની બાધા આલું, ગાયને રોટલી ફેરવી નાખજો, પછી તમારે શું કરવું થઈ જાય. શેઠ સુધી ખાવાની મજા.
હા, ઈ બોને ગાયને તો રોટલી મળે.
હા.
આ આવા મનીખાને ધરમ ના કરે ને તો આવું ભીડાવવું પડે. તાર ઈ રે જનાવર ઢોરણ હાસવે અને ગાયને રોટલી નાખે.
ઓવે.
બરાબર?
આટે દાડે નથી લાગતા.
હા, આટે દાડે નથી નાખતા. એટલે ઈ ગાયને રોટલી કાયમ, એક દાડો નહીં, બે ટાઈમ બે બે રોટલીઓ ગાયને નાખવાની.
હા.
તો તમારું દુઃખ દૂર થઈ જાય.
થઈ જાય.
બરાબર? અને બીજું ઈ કહીશ કે વાડે વેલા તો ઘણી જાતના હોય, પણ બીજ નાખેલો વેલો હોય ને તો એ કકોડોનો વેલો હોય, પછી એનું ફળ આવે એટલે મોય કકોડા આવે, એનું શાક બનાવીને ખાય મોણા. રેડી?
હા.
અને આડે ધડે વેલા ઉગ્યા હોય ને એને પછી ઘીલુડિયા જ આવે, જે એનું શાક ના થાય, કોઈ ના થાય, ઈ ઘીલુડા આવે. બરાબર? એટલે કહેવાનો મતલબ, સારું કરો તો જ આપણું સારું થાય, કોકનું ભૂંડું કરો ભૂંડું થાય.
હા.
બરાબર?
બરાબર.
એટલે આપણે ઈ બોને એમ કહી દઈશું કે બે ગાયને રોટલી બે ટાઈમ એક ટાઈમે બે રોટલી ગાય નાખવાની, હોજ હવાર બે ટાઈમ બે બે રોટલીઓ નાખવાની.
હા હા હા,
ઈ પ્રમાણે આપણે ગાયનું ભલું થઈ જાય છે, એને પણ આપણને મળી જાય.
થઈ જાય થઈ જાય, મળી જાય.
રેડી? વકા મને કઈ જીધા કરવો હોય ને તો આવું જ કેવું પડે. શું કેવું?
બાપુ બાપુ
તો હવે કાલે આપણે આ બધું કરશે.
કરશા એક વાર ધૂણી તાજો, તમે મસ્ત ધૂણો છો.
તો આજ હવે
આઈ રે
શું આજુ?
ભુવા પણ કરવા જતા.
મા મા. પપૈયા.